નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમે તમારું નામ લિસ્ટની અંદર બે હજાર છવ્વીસ અને પચીસની અંદર આવેદન કર્યું છે તો તમારું નામ કેવી રીતે ચેક કરી શકો છો, અને મિત્રો આગળ એ વાત છે કે તમે તેના નંબર કેવી રીતે શોધી શકો છો. અને તમને તો મિત્રો તમારો રજિસ્ટ્રેશન નંબર યુઝ કરી અને તમે કેટલા હપ્તા મળવાના છે, કેટલા બાકી છે તેની પણ કુંડલી તમે કાઢી શકો છો એક જ ક્લિકની અંદર. તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે વાત કરીશું, તો વિડીયોને કમ્પ્લીટલી છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. ક્લિક કર્યા બાદ તમને આ પ્રકારનું ઇન્ટરફેસ તમારા મોબાઈલની અંદર ખુલીને આવી જશે. અહીંયા જે પોપઅપ આવે તેના પર ક્લિક કરી અને તમારે ડિલીટ કરી લેવાનું છે. ડિલીટ કર્યા બાદ તમને આગળ નવી એક પ્રોસેસ જોવા મળશે. તો મિત્રો આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળે, ઉપર થ્રી લાઇન દેખાય તેના પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. તેના પર ક્લિક કરશો એટલે અહીંયા એક આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. અહીંયા તમને એક આવાસ શોપનું ઓપ્શન જોવા મળે, તેના પર ક્લિક કરી લેવાનું છે. તેના પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા રિપોર્ટનું ઓપ્શન છે તેના પર ક્લિક કરી લેવાનું છે. રિપોર્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે અહીંયા એક નવું ઇન્ટરફેસ તમારી સામે ખુલીને આવશે. હવે મિત્રો નીચે સ્લાઇડ કરવાનું છે મિત્રો, અને અહીંયા એચ સેક્શન છે તેની અંદર આવવાનું છે મિત્રો. તો મિત્રો અહીંયા જોઈ શકો છો એ જે સોશિયલ ઓડિટ રિપોર્ટ અને બેનિફિશરી ડિટેલ ફોર વેરિફિકેશન તેના પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. હવે મિત્રો તેના પર ક્લિક કરશો એટલે કે નવું ઇન્ટરફેસ તમારી સામે આગળ નવું ખુલીને આવશે અને તેની અંદર તમારું પહેલું સૌથી પહેલાં તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે અહીંયા, ત્યારબાદ તમારો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તો મિત્રો સૌથી પહેલાં આપણે રાજ્ય સિલેક્ટ કરી લઈએ, ત્યારબાદ તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો આવશે. જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે, તમારો જે પણ જિલ્લો લાગતો હોય તે સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ તમારો બ્લોક એટલે કે તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ નીચે સ્લાઇડ કરવાનું છે મિત્રો, અને તમારું અહીંયાથી જે પણ પંચાયત લાગતી હોય તે અહીંયા એડ કરી લેવાનું છે મિત્રો. દાખલા તરીકે આપણે કોઈ પણ એક પંચાયત લઈ લઈએ, તેના પર ક્લિક કરી અને નીચે સ્લાઇડ કરવાનું છે મિત્રો. કયા વર્ષનું તમે લિસ્ટ જોવા માંગો છો? તો મિત્રો અત્યારે નવું લિસ્ટ આવ્યું નથી, તો તમે ચોવીસ પચીસનું જોઈ શકો છો અહીંયા. હવે તેના પર ક્લિક કરી લેવાનું છે. તેના પર ક્લિક કર્યા બાદ નીચે સ્લાઇડ કરવાનું છે મિત્રો. અહીંયા તમારી યોજના સિલેક્ટ કરવાની છે. તો મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમે ફોર્મ ભરેલું છે, તો મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના સિલેક્ટ કરી લેવાની છે પહેલી. તેના પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા એક જે પણ અહીંયા લખેલું છે તે તમારે અહીંયા દાખલો ગણી અને અહીંયા કેપ્ચાની અંદર એન્ટર કરી લેવાનું છે. તો મિત્રો તમારો દાખલો ગણ્યા બાદ તમારે સબમિટના ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. સબમિટ પર ક્લિક કરશો એટલે નવો ઇન્ટરફેસ ખુલશે. હવે અહીંયા જોઈ શકો છો પૂરેપૂરી ડિટેલ તમારા ગામની છે તે અહીંયા નામ વાઇઝ અહીંયા જોવા મળી ગઈ છે. હવે તમે આ લિસ્ટની અંદર પીડીએફમાં ડાઉનલોડ કરીને તમે પ્રિન્ટ કાઢવા માંગતા હોય તો પણ કાઢી શકો છો. હવે મિત્રો તમારે અહીંયા તમારું નામ શોધી લેવાનું છે. જે પણ નામ તમારું હોય તે અહીંયાથી શોધી અને તમારે તેનો નંબર કાઢી લેવાનો છે.
તો મિત્રો, તમારા પણ મોબાઈલની અંદર પ્રોબ્લેમ આવે અને તમારે નાની સ્ક્રીન હોય અને મિત્રો તમારે આ સ્લાઇડ ના થતું હોય તો તમે અહીંયાથી ઉપર તમારા ક્રોમ બ્રાઉઝરની અંદર ઉપર થ્રી ડોટ દેખાય તેના પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તેના પર ક્લિક કર્યા બાદ તમને અહીંયા એક ઓપ્શન મળશે, નીચે સ્લાઇડ કરી લેવાનું છે અને તમારે અહીંયા એક ઓપ્શન મળી જશે ડેસ્કટોપ મોડ, તેના પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો, તેના પર ક્લિક કરશો ને એટલે અહીંયા આ પ્રકારની જે પ્રકારે કોમ્પ્યુટરની અંદર સ્ક્રીન જોવા મળે છે તે પ્રકારે અહીંયા જોવા મળી જશે. અહીંથી તમને પૂરી માહિતી મળી જશે. તમારું અહીંથી પીડીએફ એક્સેલમાં ડાઉનલોડ કરી શકો છો તમારું લિસ્ટ. અહીંયાથી તમારો નંબર પણ જોઈ શકો છો મિત્રો, અહીંયા જોઈ શકો છો જે પણ જીજે અંક કરીને જે તમારા નામની પછવાડે જે પણ નંબર આવે છે તે નંબર તમારો પીએમ કિસાન આઈડીની અંદર હોય છે. એટલે સોરી મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે રજિસ્ટ્રેશન નંબર છે તેને ગણવામાં આવે છે. હવે તે નંબર પરથી તમારું ડિટેલ પૂરી કાઢવી હોય તો તેને કોપી કરી લેવાનું છે મિત્રો આ રીતના. હવે ફરીવાર તમારે હોમ પેજ પર જતું રહેવાનું છે. ઉપર હોમ લખેલું છે તેના પર ક્લિક કરી અને હોમ પેજ પર આવતું રહેવાનું છે મિત્રો. અહીંયા ઝૂમ કરવાનું છે મિત્રો. એક ઓપ્શન જો જોવા મળશે તમને સ્ટેક હોલ્ડર, તેના પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા જોવા મળી જશે સ્ટેક હોલ્ડર, જોઈ શકો છો મિત્રો. હવે તમારે અહીંયા જે એ વાય પીએમજીવાય બેનિફિશરી તેના પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. તેના પર ક્લિક કરશો એટલે કે નવું ઇન્ટરફેસ તમારી સામે આ પ્રકારે ખુલીને આવી જશે. હવે અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર છે તે એન્ટર કરવાનું છે. અહીંયા કેપ્ચા નીચે જોવા મળે છે તે એન્ટર કરી લેવાનું છે. તો મિત્રો, ડિટેલ તમારી કમ્પ્લીટ નખાયા બાદ સબમિટ પર ક્લિક કરી લેવાનું છે. સબમિટ પર ક્લિક કરશો એટલે કે નવું ઇન્ટરફેસ તમારી સામે ખુલશે. જે પણ વ્યક્તિનો તમે રજિસ્ટ્રેશન નંબર નાખ્યો છે તેની પૂરી ડિટેલ એડ્રેસ જોવા મળી જશે. અહીંયા તેમનું નામ જોવા મળી જશે. અહીંયા તેની જે પણ અકાઉન્ટ નંબર છે, જે પણ તેમની ડિટેલ છે તેની અંદર તારીખ વાઇઝ તેમનું જોબ કાર્ડ નંબર, દરેક વસ્તુ અહીંથી તમે ચેક કરી શકો છો. નીચે સ્લાઇડ કરશો તો તમારા કઈ કઈ તારીખે હપ્તા પણ મળેલા છે તેની પણ માહિતી મળી જશે. અહીંયા નીચે ક્લિક કરશો તો તમારો ફોટો જે પણ પાડેલો છે તે ફોટો પણ અહીંયા જોવા મળી જશે. કઈ તારીખથી તમારું જીઓ ટ્રેકિંગ કર્યું છે તેની પણ માહિતી અહીંથી મળી શકે છે. મિત્રો, આ રીતના તમારું અહીંયા જે પ્રકારે સ્ક્રીન પર જોયું તે પ્રકારે તમે મોબાઈલ ફોનથી તમારું જે પીએમ આવાસ યોજનાની અંદર ફોર્મ ભરેલું હોય તો તમારું નામ ડિટેલ પૂરી કાઢી શકો છો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આવી જ તમને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને પાન કાર્ડને લગતી પણ માહિતી આ ચેનલ પર મળતી રહે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.